સાવરકુંડલા વિધાનસભા નવનિયુક્ત બુથ અધ્યક્ષ અભિવાદન કાર્યક્રમ. સાવરકુંડલા તેમજ લીલિયા તાલુકાના તમામ બૂથ પ્રમુખશ્રીઓનો સત્કાર સમારોહ યોજાયો. સાવરકુંડલા વિધાનસભા અંતર્ગત આવતા તમામ બૂથના પાયાના કાર્યકર એવા નવનિયુક્ત બૂથ અધ્યક્ષનો પુષ્પવર્ષા કરી સન્માન તેમજ અભિવાદન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વિધાનસભાના નાયક મુખ્ય દંડક કૌશિક વેકરિયા, અમરેલી સાંસદ ભરત સુતરિયા, સાવરકુંડલા ધારાસભ્ય મહેશ કસવાલા, અમરેલી જિલ્લાના મહામંત્રી મેહુલભાઈ તેમજ સાવરકુંડલા વિધાનસભાના ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, બૂથ અધ્યક્ષો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બૂથ પ્રમુખોનું અધ્યક્ષ સ્થાને અભિવાદન કરવાનો કાર્યક્રમ રાખ્યો, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની સંગઠનની પ્રક્રિયા ચાલી રહી છે. દર 3 વર્ષે ભારતીય જનતા પાર્ટીની અંદર સંગઠન પર્વ આવતું હોય છે. રાષ્ટ્રીય કક્ષાએથી લઈ અને બૂથ સુધી અમારી નવી નિમણૂક થતી હોય છે. સાવરકુંડલા વિધાનસભાની અંદર પણ બૂથ કક્ષાએ 268 બૂથની અંદર નવા બૂથ અધ્યક્ષોની ઘોષણા થઈ, એમની નિમણૂક થઈ. આવા અમારા પાયાના કાર્યકર્તાઓ, જે અમારું સંગઠનનું પહેલું એકમ છે, એના અધ્યક્ષોને સત્કારવાનો આજનો કાર્યક્રમ હતો. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા, અમારા હોનહાર સાંસદ ભાઈ શ્રી ભરતભાઈ સુતરિયા, જિલ્લાના અમારા મહામંત્રી ભાઈ શ્રી મેહુલભાઈની વિશેષ ઉપસ્થિતિમાં સાવરકુંડલા વિધાનસભાની અંદર અમે અમારા બૂથ અધ્યક્ષોને સન્માનવાનો ખૂબ ગરિમાપૂર્ણ કાર્યક્રમ કર્યો. અમને ગર્વ છે અમારા બૂથ એકમના અમારા સભ્યો ઉપર, અમારા બૂથ એકમના પ્રમુખો ઉપર, કે જેની ઇમારત ઉપર, જે પાયાના પથ્થર છે એની ઇમારત ઉપર ભારતીય જનતા પાર્ટી આજે ખડી છે.
અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.